તો સુરેન્દ્રનગરના સાત ગામોના ખેડૂતોએ વિજય ઉત્સવ ઉજવ્યો છે. ત્યારે જમીન પર પ્રીમિયમ ભરવામાંથી મુક્તિ મળતા ઉજવણી કરવામાં આવી. ત્યારે પ્રીમિયમ મુદ્દે રજૂઆત કર્યા બાદ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો. ત્યારે ખેડૂતો કલેક્ટર અને મુખ્યમંત્રીને બે ગાયો ભેટમાં આપશે. ત્યારે જમીનો પર ગણોતધારો રદ થતા ખેડૂતોમાં પણ હવે ખુશીની લહેર છવાઈ ગઈ છે. ત્યારે ત્રણ હજાર ખેડૂતોને આનો લાભ થવા પામ્યો છે.
સમગ્ર ગુજરાતના જગતના તાત માટે ખુશીના સમાચાર આવ્યા. આ સરકારશ્રી દ્વારા જે નવી શરતની જમીનો છે, પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીનો છે અને સાંથણીમાં જે લોકોને જમીનો મળી છે એ તમામ જમીનોને જૂની શરતની જમીન ગણવાનો જ્યારે નિર્ધાર કરવામાં આવ્યો ત્યારે અમારા સાત ગામના ખેડૂતો જે ગણોત અંતર્ગતની નોંધ એકસો બાણું, એકસો ત્રાણું અને એકસો ચોરાણું અંતર્ગત જે લડત કરતા હતા અને એમાંય જે પ્રતિબંધિત સત્તા પ્રકારના હિસાબે અમારે ખેતી ટુ ખેતી વેચાણ વ્યવહારમાં ખેતીનું પ્રીમિયમ ભરવું પડતું હતું અને બિનખેતી માટે બિનખેતીનું જંત્રી પ્રમાણે પ્રીમિયમ ભરવું પડતું હતું. પણ સરકારશ્રીના ઠરાવથી અમારા સાતે ગામના ખેડૂતોને જ્યારે જંત્રી મુજબના પ્રીમિયમ ભરવાની રકમથી એમને મુક્તિ મળી છે ત્યારે હું સરકારનો પણ આભાર માનું છું, સાથે સાથે વહીવટી તંત્રનો પણ આભાર માનું છું. પોલીસ પ્રશાસન અને જિલ્લાનું વહીવટી તંત્ર, માન્ય કલેક્ટર સાહેબશ્રીએ સમગ્ર આ લડતમાં ખેડૂતોને ખૂબ અને સાથ અને સહકાર આપ્યો. આજે જે પ્રમાણે અમારી આ સમગ્ર લડતની શરૂઆત હનુમાનજીના પાઠથી જનજાગૃતિ અભિયાનથી કરવામાં આવી હતી, એ જ પ્રમાણે આજે હનુમાનજીના મંદિર ખાતે સૌ ખેડૂત પ્રતિનિધિઓ દ્વારા સંધ્યા આરતી કરવામાં આવી, રામધૂનનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને સરકારના નિર્ણયને આવકારવામાં આવ્યો. અને આગામી દિવસોમાં જે અમારા બે પ્રશ્ન છે, હિંમતપુરા, નારાયણપુરા અને પાટડીના રહીશોના મકાનોનો પ્રશ્ન, ગરીબ પરિવારો જે વર્ષોથી મકાનના તળિયાથી વંચિત છે એનો પ્રશ્ન અને અમારા સમગ્ર વિસ્તારના પાક નિષ્ફળ સહાયનો જે પ્રશ્ન છે એના અમારા સંયોજક ખેડૂત હિતરક્ષક સમિતિના અશોકભાઈ પટેલ એ બાબતે તમને વધુ વિગતવાર માહિતી આપશે. પરંતુ ખેડૂત હિતરક્ષક સમિતિ હર હંમેશ ખેડૂતોના મુદ્દે લડતી રહેશે, સંઘર્ષ કરતી રહેશે અને મહેનત કરતી રહેશે.
ગામ જરવલા, પાટડીનો ખેડૂત ખાતેદાર. હવે ઘણા ચાર માસથી અમે ખેડૂત આંદોલન જે હિતરક્ષક સમિતિ દ્વારા ચલાવતા હતા અને જેમાં અમારી જમીનોની અંદર કોઈ ફેરફાર થતા નહોતા બે હજાર પંદરથી આજ સુધી, જે સરકારશ્રીએ જે નિર્ણય લીધો અને એ મુજબ દરેક ખેડૂતો એને અભિનંદન આપે સરકારશ્રીને. અને આ બાબતમાં ફરી આ બાબતની અંદર જે પણ જ્યારે જ્યારે જરૂર પડશે ખેડૂત હિતરક્ષક સમિતિને ખેડૂતોની અન્યાય સામે, એની સામે અમે પૂરા જોશથી લડી લેશું.
કેટલા ખેડૂતોને લાભ થવાનો છે અને કેવા પ્રશ્નો ઉદ્ભવતા હતા?
ત્રણ હજાર ખેડૂત ખાતેદારો. પ્રશ્ન એવા હતા કે જંત્રીની અંદર જે રકમ હતી એના એ કોઈ રીતે ભરી શકાય એવી નથી. ઓછામાં ઓછા પાંચ લાખ રૂપિયા ભરવા પડતા હતા, પાંચથી સાત લાખ રૂપિયા, અને તોય છતાંય કામ થતું નહોતું.